અરે સતી, તમારા કહેવા મુજબ દીકરીના લગ્ન કરી આપ્યા, હસ્તે મુખ્ય વનમાં જવાની રજા આપો.
દીકરીને સાસરો રાખી તમે વનમાં જાઓ, આ રાજમાં શું થાય એટલે વનમાં તમને નહીં જવા દઉં.
અરે સતી, તમે જાણો છો પોકરગઢની પ્રજા કોઈ આપણા શકલ લેતી નથી. સતી, વનમાં જાઓ, તપ કરીશ, હું તમને વરદાન મેળવી પાછો આવીશ.
નહીં સ્વામીનાથ, આવા હઠીલા હઠ મેલી દો અને વનમાં તમને નહીં જવા દઉં.
અરે સતી, હું પણ એ જ કહું છું, આવા હાથ તમે મૂકી દો વનમાં તો હું જવાનો જ છું. એ આવા હઠ મેલી દો રાણી કે વનમાં હું જવાનો રે. એ ભલે મને બીક બહુ લાગે કે વનમાં હું જવાનો રે. આવા હઠ મેલી જો રાણી કે વનમાં હું જવાનો રે. એ ભલે મને તરત બહુ લાગે કે વનમાં હું જવાનો રે. એ આવા હઠ મેલી જો રાણી કે વનમાં હું જવાનો રે. એ ભલે મને બીક બહુ લાગે કે વનમાં હું જવાનો રે. એ આવા હઠ મેલી જો રાણી કે વનમાં હું જવાનો રે. એ ભલે મને વાઘ લાગે બી કે વનમાં હું જવાનો રે. એ આવા હટ મેલી જો રાણી કે વનમાં હું જવાનો રે. એ ભલે મને ભૂખ બહુ લાગે કે વનમાં હું જવાનો રે. એ આવા હટ મેલી જો રાણી કે વનમાં હું જવાનો રે. એ ભલે મને ભૂખ બહુ લાગે કે વનમાં હું જવાનો રે. એ આવા હટ મેલી જો રાણી કે વનમાં હું જવાનો રે. એ ભલે મને બીક બહુ લાગે કે વનમાં હું જવાનો રે. હટ મેલી જો રાણી કે વનમાં હું જવાનો રે. એ ભલે મને બીક બહુ લાગે કે વનમાં હું જવાનો રે. એ આવા હટ મેલી જો રાણી કે વનમાં હું જવાનો રે. એ વનમાં હું જવાનો રે.
હેલો, હીરાભાઈ ટેમ્પાવાળા એક સો રૂપિયા આપે છે, બોલે રામા પીરની જય. એક કિશનભાઈ પરાગજીભાઈ સો રૂપિયા આપે છે, બોલે રામા પીરની જય. નીતાબેન સો રૂપિયા આપે છે, બોલે રામા પીરની જય. જીતુભાઈ બકાલાવાળા સો રૂપિયા આપે છે, બોલે રામા પીરની જય.
ગોપાલભાઈ વાવડી ડીજે વાળા સો રૂપિયા આપે છે. બોલો રામા પીરની. હાલો, એક સો રૂપિયા અવનભાઈ નરસિંહભાઈ ઓનલાઈનમાં આપે છે. ઉદેશીભાઈ વાળા એકસો એક આપે છે. એક પચાસ રૂપિયા રાજુભાઈ સર્વે આપે છે ઓનલાઈન. એકસો એકાવન રાજુભાઈ ધનજીભાઈ જાદવ. એકસો ને એક રાકેશભાઈ જસાણી આપે છે ઓનલાઈન. બોલતા આવડે નહીં આપ. ઉભા રહી. જોડીની અંદર એકત્રીસો ને વીસ રૂપિયા આવે છે. બોલે રામા પીરની જય.
તમને સપો
યાદે માતાના મુંગટ તમને
ના મુંગટ તમને સપો
ચોપ મારન વેલ કવાર માતાના મુંગટ તમને જપો.
સપ માર નવલ કોહાર માતાના મુંગટ તમને સપો
ચોપ મારન વેલ કવાર માતાના મુંગટ તમને જપો.
આજે જળ હળતા જામાત તમને સપો
યાદે હળતા જમાત તમને જપો.
ઓ પુરુર પોકણ ગઢ નારાજ જળ હળતા જમાત તમને સપો
ચપરુડા પોકરણ ગગનાઈ રાત દળ હળતા જમાત તમને જપો.
આજે હોરી તરવડે પરધન તમને સપો
યાદે જીઓલી તરવર પરધન તમને જપો.
ઓ પુરુણ પોકણ ગઢ નારાજ ચોરી તરવડે પરધન તમને સપો.
ચપરુડા પોકરણ ગગનાઈ રાત હોલી તરવર પરધન તમને જપો.
અરે પ્રધાનજી, અચ્છા પોકરણ રાજ હું તમને સોંપીને જાઉં છું. જે રીતનું રાજ કરતો તેનું રાજ કરજો. મારા પોકરણની પ્રજા કોઈ દુઃખી ના બરાબર સંભાળ રાખજો.
રાણી રે રૂવે છે રંગ મેલ માજી રે.
પોપટ રૂવે રે સોના પિંજરે
હાટે રે રૂવે છે હાટ વાણિયા રે.
આજે વન રાતે વન અજમલ ફરી રે વળા.
રાધે વન રાધે વન અજમલ પરી રે વળા.
સામે દેખાય એક મંદિર વન રાતે વન અજમલ ફરી રે વળા.
દેખાય એક મંદિર વન રાતે વન અજમલ પરી રે વળા.
સદાશિવના મંદિર છે, મંદિર જ્યાં પૂંજારી છે, લાવ પૂંજારી પૂછી લઉં. લા પૂંજારી મહારાજ, અરે પૂંજારી મહારાજ, આ મંદિર શાનું છે?
હા, મંદિર છે શિવશંકર નું.
તો મારે તપ કરવો છે.
સ્નાન કરીને આવ્યા?
સ્નાન તો નથી કર્યો.
સ્નાન કરતા હોય તો ગંગાજી આવેલા જાય.
બહુ સારું.
પેલા પરજાને એક એક દારો છે ને, એક એક દારો જો.
કળ કળ વેતી ગંગા હે સ્નાન કરે અજમલ રાજા.
યા કલ કલ વહેતી ગંગા કરે રાજા.
તમે ધીમે હાલો ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ રાજા.
આ તમે ધીમે હાલો ગંગા મૈયા, એમાં સ્નાન કરે રાજા.
લો પંજાબી મહારાજ.
ડોલે ડોલે ધરતી ને પાતાળ રે, ઇન્દ્ર મહલ ડોલે રે.
ડોલે ડોલે ધરતી ને પાતાળ રે, ઇન્દ્ર માર ડોલે રે.
કોની આવી બેઠો માં જમરાત રે, ઇન્દ્ર મહલ ડોલે રે.
અભી કોના બેઠો માં જમરાત રે, ઇન્દ્ર ચન ડોલે રે.
એનો કાઢું હું કરો જાન રે, ઇન્દ્ર મહલ ડોલે રે.
ઓ એનો કાઢું હુકા ચણ ઘણ રે, ઇન્દ્ર ચન ડોલે રે.
એનો કાઢું હું કરો જાન રે, ઇન્દ્ર મહલ ડોલે રે.
એનો કાઢું હુકા ચણ ઘણ રે, ઇન્દ્ર ચન ડોલે રે.
અને ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષો સુધી તપ કરતા છતાં મારા ઇન્દ્રાસનને કાંઈ ન હતું. અત્યારે કોણ એવો તપસ્વી તપ કરી રહ્યો? આખો મારો ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે.
સાંભળો,
અરે લાવ મારી શમશેર, તેના ટુકડા કરું. અરે નહીં નહીં નહીં, મારાથી પાપ કઈ હિંસા કરે નહીં. અરે શું કરું શું કરું શું કરું? આ મને યાદ આવ્યું કે જ્યારે સર્વદેવ મળી મને ઇન્દ્રાસન સોંપ્યું ત્યારે દેવ બ્રહ્માએ કહ્યું હતું કે હે જયરાજ ઇન્દ્ર, જ્યાં સંકટ પડે ને યાદ કરજો. તો આ સંકટે બ્રહ્માને બોલાવું અને જાણું છું કોણ છે મૃત્યુલોકનો માનવી.
જય હો.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે,
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા
આવજો ઇન્દ્રપુરી મોજાર. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આવજો ને ઇન્દ્રપુરીમાં જાય, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે,
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરી મોજા, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. કહો ઇન્દ્ર, તમારે શું કામ પડ્યા?
અરે સર્વદેવ મળી મને ઇન્દ્રાસન સોંપ્યું, અત્યારે કોણ લઈ લેવા માંગે છે?
નહીં નહીં ઇન્દ્ર, તમે ક્રોધ કરવાની જરૂર નથી. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે એમ જ મારી બ્રહ્મપુરી ડોલે. આ વિશે હું કઈ જાણતો નથી. મારાથી મોટા વિષ્ણુએ મને કીધેલું, જ્યાં સંકટ પડે ત્યાં યાદ કરજો. તો આ સંકટ એમને બોલાવો, જાણતા છે તો જરૂર કહે છે.
બહુ સારું.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે,
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવજો ઇન્દ્રપુરી મોજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો.
આવજો ને ઇન્દ્રપુરીમાં જાય, બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરી મોજાય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. કહું બ્રહ્મદેવ, શું મારા કામ પડ્યા?
ઇન્દ્રદેવ બોલાવે છે.
કહું ઇન્દ્ર, શું મારા કામ પડ્યા?
અરે કોણ એવો તપસ્વી તપ કરી રહ્યો છે કે મારું ઇન્દ્રાસન ડોલાવી રહ્યો છે?
નહીં નહીં ઇન્દ્ર રાજા, ક્રોધ કરવાની જરૂર નહીં. જેમ તમારી ઇન્દ્રપુરી ડોલે એમ જ મારી વૈકુંઠપુરી ડોલે છે. આ વિશે હું પણ કઈ જાણતો નથી. મારાથી મોટા શંકરે કહ્યું છે કે જ્યારે તમને સંકટ પડે તો યાદ કરજો. આ સંકટ એમને બોલાવો છે, જાણતા છે તો જલ્દી કહે છે.
બહુ સારું.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
ઇન્દ્રપુરી મોજાય.
આવજો ને ઇન્દ્રપુરીમાં જાય, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે.
આવ્યા ઇન્દ્રપુરી મોજાય, વિષ્ણુ બોલાવે શંકર આવ્યા રે. અરે કહો વિષ્ણુદેવ, શું કામ પડ્યા? અરે કહો બ્રહ્મદેવ, શું કામ પડ્યા?
બ્રહ્મદેવ બોલાવે.
ઇન્દ્ર રાજા બોલાવે છે.
અરે કહો ઇન્દ્ર રાજા, શું કામ પડ્યા?
અરે સર્વદેવ મળી મને ઇન્દ્રાસન સોંપ્યું ત્યારે કોણ લઈ લેવા માંગે છે?
અરે ઇન્દ્ર રાજા, એમાં કઈ ક્રોધ કરવાની જરૂર નથી. તો મારો લાડીલો ને પ્રેમી ભક્ત છે, એને તમારા ઇન્દ્રાસનની કાંઈ પણ પડી નથી.
કૈલાસમાંથી ઉતર્યા ભોળા શંકર, કૈલાસમાંથી ઉતર્યા રે. એ સાથે પાર્વતીને લાવ્યા ભોળા શંકર, સાથે પાર્વતીને લાવ્યા રે. શંકર પાર્વતીને નમીએ ભોળા શંકર, શંકર પાર્વતીને નમીએ. એ આવ્યો પવન નો જોલો ભોળા શંકર, આવ્યો પવન નો જોલો રે. એ જટાયુ ઉડી ઉડી જાય ભોળા શંકર, જટાયુ ઉડી ઉડી જાય રે. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે.
દેવોના દુખડા ભાંગોલા દેવો, દેવો ના દુખડા ભાંગુ રે.
એ દેવોના દુખડા ભાંગુલા દેવો, દેવોના દુખડા ભાંગુ રે.
તો તમે સર્વે દેવતાઓ પોતપોતાના દેવસ્થાને જાઓ. ઇન્દ્ર જાઓ તમે ઇન્દ્રપુર જાવ હોજી રે, ઇન્દ્ર જાઓ ઇન્દ્રપુર મોજા ભાવ સપનાયા પીને વેલે રાયા આવજો જી. ઇન્દ્ર સલકા ઇન્દ્રપુરી મોજા હોજી રે, ઇન્દ્ર સલકા ઇન્દ્રપુરી મોજા સપના આપીને રાઈને આવજો જી. બ્રહ્મા જાઓ તમે બ્રહ્માપુર મોજાવ રે, બ્રહ્મા જાઓ બ્રહ્માપુર મોજા આવ સપનાયા પીને વેલે રાયા આવજો. બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરી મોજા રે, બ્રહ્મા ચાલ્યા બ્રહ્માપુરી મોજા સપનાયા પીને વેલે રાયા આવજો. વિષ્ણુ જાઓ તમે વૈકુંઠ મોજા રે, વિષ્ણુ જાઓ વૈકુંઠ મોજા સપનાયા વેલે રાયા આવજો. પાર્વતી જાઓ કૈલાસ મોજા રે, પાર્વતી જાઓ કૈલાસ મોજા સપનાયા પીને વેલે રાયા આવજો.
હા,
અરે અજમલ, અજમલ, તમે દ્વારકામાં જાઓ, દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે, કારણ શંકર કોઈનો પુત્ર થયો નથી, થશે પણ નહીં, માટે તમે દ્વારકામાં જાઓ.
બહુ સારું. યા પૂંજારી મહારાજ,
હા.
બોલો,
અરે પૂંજારી મહારાજ, આજ રાતે મને સપનું આવ્યું.
હું કીધું?
ભોળાનાથ સપનું દર્શન હોતે ને આપ્યા.
હા
મને કીધું અજમલ રાજા દ્વારકા જાઓ, દ્વારકા ના તો દુખડા ભાંગશે, કારણ કે શંકર કોઈનો પુત્ર થયો નથી, થવાનો પણ નથી, મારે દ્વારકા જવું છે.
હા, જમણ અહીંથી રસ્તો જાય જાય ને હું જાઉં.
જાય છે. ભગત.